ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના આમલઝર ગામની પ્રાથમિક શાળા ખાતે દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા તેમજ ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવાની અધ્યક્ષતામાં તાલુકા વહીવટી તંત્ર ઝઘડિયા દ્વારા આયોજિત ગ્રામ્ય કક્ષાના જન સમસ્યાનો સ્થળ પર નિકાલ કરવામાં આવ્યો, જે અંતર્ગત છેવાડાના ગામનો એક પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે હેતુલક્ષી દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુષ્માન કાર્ડ, આધાર કાર્ડને લગતી વિવિધ યોજનાઓનો સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, આમલઝર ગામ ઝઘડિયા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, ઝઘડિયા પ્રાંત અધિકારી કાજલબેન ગાવિત, jhagadia in charge T D O, Jhagadia in charge મામલતદાર, ઝઘડિયા નાયબ ટીડીઓ, મેડિકલ સ્ટાફના માણસો સહિત કર્મચારીઓ અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્ય સરકારનો સેવા સેતુનો કાર્યક્રમ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં રાખવામાં આવ્યો. આમલઝર ગામે બાવીસથી ચોવીસ ગામના લોકો આજે આ સેવા સેતુના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું હતું, પણ પાંચથી છ ગામના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. કોઈકનો કોઈક કારણસર કોઈ સમાચાર નથી પહોંચ્યા કે મેસેજ નથી પહોંચ્યા, એટલે બાકીના પાંચ છ સાત ગામના લોકો ઉપસ્થિત નહોતા. અધિકારીઓમાં પ્રાંત અધિકારી સાહેબ, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ, મહત્ત્વના ત્રણે ત્રણ અધિકારી ઉપસ્થિત હતા. પણ બે બે વિભાગના ટ્રાઇબલના, નરેગાના અધિકારી નહોતા, એનું મેં થોડું ધ્યાન દોર્યું છે. સેવા સેતુનો કાર્યક્રમ સરકારનો ખૂબ સરસ ઉદ્દેશ્ય છે કે ગામડાના લોકો તાલુકા મથકે, જિલ્લા મથકે ધક્કો ના ખાવો પડે. ગામ ગામમાં જ એક જ સ્થળે બધા જ લોકોને આયુષ્યમાન કાર્ડ, જાતિ અંગેના દાખલા, રેશન કાર્ડને લગતી કોઈ પણ બાબત હોય અથવા આવા કોઈ પણ જે ગૂંચવાયેલા પ્રશ્નો હોય એ સ્થળ પર ઉકેલી શકાય, એના માટે આ સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવે છે.
Nimesh Goswami, R N news, Jhagadia.